આ કાબરબેન પણ આવી ગયા છે. સવારે ગાંઠિયા નાખ્યા હતા, જો લીમડામાં વયા ગયા. આજે ગાંઠિયાનું ભોજન હતું એમના માટે. અને જો એક કાબરબેન અહીંયા પણ બેઠા છે. જેના ભાગ્યનું હોય, જે જેના ભાગ્યમાં તો મળી રહીએ. અને સાથે આપણે લીંબુડીને પણ પાવાની છે. જો ગયા એ પણ લીમડામાંથી. જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે આવી ગયા વાડીએ અને જો તમને ઝૂમ કરીને બતાવીએ છીએ કે આપણે રોજનું રૂટિન કામ પક્ષીઓને ભોજન દેવા આવવું પડે અને સાથે પાણીનું કુંડિયું. કાલે આપણી બાજુમાં જો કે આપણા ભાઈ પરિવાર જેવા છે, દરજી પરિવારની માથે અમારા જો કે સગપણમાં ભાભી કહીએ, તેની અણધારી વિદાય ને દુઃખની લાગણી અનુભવી ને આપણે એટલી ભગવાનને પ્રાર્થના કરીએ કે તેમના દિવ્ય આત્માને શાંતિ આપે. ને આપણે વાડીએ આવી ગયા અને વાડીએ આવીને જો આપણે કાલે નહોતું પોતાનું આપણો સંજોગોના હિસાબે, અને આજે આપણે આવી અને પાણી કુંડિયામાં પાણી નાખ્યું, જો કે ખાલી થઈ જવા આવ્યું હતું. અને આવીને રોટલી જે કાંઈ લઈ આવ્યા હતા આપણે પક્ષીઓને નાખી દીધું. તો જો અત્યારે ત્રણ ચાર મિનિટ થયા, આમ નાખ્યું અને આમ એક ખિસકોલી આવી ગઈ છે, કાબર આવી ગઈ છે, તે પોતાના ભોજન માથે વ્યસ્ત થઈ ગયા છે. તો આપણું તો આ રોજનું રૂટિન કામ છે ભાઈઓ, થાય એટલું શક્ય હોય એટલું કરીએ. જો તમને દેખા પણ છે, ખિસકોલી બેન પણ ભોજન માથે તૂટી પડ્યા છે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોકમાં મિત્રો. કાબરબેન છે એ બીજા ઉપર કાબેડા છે એને બોલાવે છે. ખિસકોલી બેનને તો બહુ ભૂખ લાગી એવું દેખાય છે. અને હવે જુઓ કાબરબેન પણ આવી ગયા છે, તેમનું ભોજન કર્યું છે ચાલુ. તો મિત્રો, આપણે આ વિડીયો ટૂંકમાં બનાવશું. તો આપણા વિડીયોને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને નવા ભાઈઓ હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો.
ચાલો તો આ કાબરબેન પણ એના ભોજનમાં વ્યસ્ત થઈ ગયા છે. આપણે નીકળીએ છીએ મિત્રો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. વાયુને કાંઠે આ કબૂતર, આ ગામડાની મોજ હો ભાઈઓ. એના ઘોંસલો પણ અંદર જ બનાવે છે ને એક કબૂતર જો ઉપર બેઠું છે. તમે જોઈ શકો છો. મશીન મશીન તો જૂનવાણી વસ્તુ છે. એક દિવસ આની માથે જ બધું પિયત થતું. સોનું કહીએ તો સોનું છે ભાઈઓ આ. ખાસ કરીને કમેન્ટમાં કહેજો કે આ મશીન વસ્તુ ઓરિજિનલ સોનું અત્યારે ગણાય. આ ગામડાની મોજ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જો આ કબૂતરો. તો ભાઈઓ આપણે ગયા હતા વાડીએ. વાડીએ જઈને રોજનું રૂટિન કામ, આપણે પંખીને ભોજન નાખી આવ્યા અને પાણીનું કુંડિયું ભરી આવ્યા, રોજનું રૂટિન કામ કરી આવ્યા અને ઘરે આવ્યા તો આપણે મયુરભાઈ ઉઠી ગયા છે. જય મુરલીધરભાઈ.
જય મુરલીધર.
હવે મયુરભાઈને જો કે વેકેશન પડ્યું છે એટલે મોજ. ને આપણે ફાઇટ કે તો બધાને ખબર છે કે ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલે છે. સમયે સમયે જ્યારે ટાઈમ મળે ત્યારે અમે જઈએ છીએ ક્રિકેટ ટુર્નામેન્ટ જઈ આવી અને ખુલ્લી હવામાં ઘડીક મોજ લઈ આવીએ. તો મિત્રો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આવી ગયા ગામમાં આવી ગયા તો આવ્યું શાકભાજી લીધું, શાકભાજી.
હા,
આ દેશી ગામડાની મોજ. જો રિક્ષાવાળા ભાઈ પણ આવી ગયા છે,
નથી આવતું.
ઘઉં ને ચોખાને લેવા આવે છે બિલખાવાળા. ને ઘરે આવ્યા હતા મિત્રો, જુઓ આ ચકલા, એનું પણ અહીંયા પણ આપણે પાણીનું કુંડિયું કાયમી કાર્યરત જ છે. અને આ ગરબા આપણે એને મૂક્યા છે શરણ માટે ને એવું, તો તેમાં પણ ચકલાઈએ માળો કરેલ છે. જો અત્યારે એમાં તમને કુંડો એલો ગરબો હલે છે, એ માટે ચકલા માળો જ કરે છે. આ ગામડાની દેશી મોજ છે ભાઈઓ. તો આપણા વિડીયાને હવે વિરામ આપીએ છીએ. આપણા બ્લોગને, આપણો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ન હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી.